અમદાવાદીઓને ફલાવર શો સાથે નાઇટ ફ્લાવર પાર્કનું મળશે નજરાણું ત્યારે કહી શકાય કે એક નવી આકર્ષણની શરૂઆત થઈ છે. અમદાવાદના નાગરિકો માટે સાબરમતી રિવરફ્રન્ટ પર નાઇટ ફ્લાવર પાર્કના ઉદ્ઘાટન સાથે એક નવા આકર્ષણની શરૂઆત થઈ છે. અંદાજે 3 કરોડના ખર્ચે વિકસિત આ પાર્ક તેની પ્રકાશિત મૂર્તિઓ અને જીવંત લાઇટિંગ સાથે દૃશ્યમય આનંદ આપશે. નાઇટ ફ્લાવર પાર્ક, જેને ગ્લો ગાર્ડન તરીકે પણ ઓળખવામાં આવે છે, 3 જાન્યુઆરીએ વાર્ષિક ફ્લાવર શો સાથે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ નવો ઉમેરો એલઈડી લાઇટ્સ અને કલાત્મક મૂર્તિઓની શ્રેણી ધરાવે છે, જે મુલાકાતીઓ માટે જાદુઈ વાતાવરણ સર્જે છે. પાર્ક 4500 ચોરસ મીટર વિસ્તારમાં ફેલાયેલું છે અને તેમાં 54 વિવિધ લાઇટિંગ તત્વો છે, જેમ કે પ્રકાશિત પ્રાણીઓ, છોડ અને ફુવારા ટનલ અને સેલ્ફી પોઈન્ટ જેવા ઇન્ટરેક્ટિવ ઇન્સ્ટોલેશન. ફ્લાવર શો દરમિયાન ગ્લો ગાર્ડનમાં પ્રવેશ મફત છે, જેનાથી મુલાકાતીઓને કોઈપણ ચાર્જ વિના આ પ્રકાશમય ચમત્કારની શોધખોળ કરવાની તક મળે છે. જો કે ફ્લાવર શો પૂર્ણ થયા પછી ગ્લો ગાર્ડનમાં પ્રવેશ માટે ફી લાગુ કરવામાં આવશે. ચોક્કસ ફી માળખું નક્કી કરીને પછી જાહેર કરવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આ પહેલને શહેરના જાહેર સ્થળોને સુધારવા અને પરિવારો, પ્રવાસીઓ અને સાંજના વોકર્સ માટે અનન્ય અનુભવ પ્રદાન કરવા માટે હાથ ધર્યો છે. ગ્લો ગાર્ડન સ્થાનિકો અને મુલાકાતીઓ માટે લોકપ્રિય સ્થળ બનવાની અપેક્ષા છે, જે કુદરતી સુંદરતા અને કલાત્મક લાઇટિંગનું મિશ્રણ પ્રદાન કરે છે.
ફ્લાવર પાર્કમાં જ અત્યારે ગ્લો ગાર્ડન જે છે, નાઇટ ફ્લાવર પાર્ક રીતે જે છે અમે આને જેને કહીએ છીએ, આનો અમે અહીંયા જે છે લગાવ્યો છે ને એ જે છે ફ્લાવર શો જ્યારે ચાલુ થશે આના સાથે જે છે પબ્લિક માટે ખુલ્લો મૂકવામાં આવશે. અત્યારે જે છે ફ્લાવર શો સાથે આની કોઈ અલગથી ફી નહીં રાખવામાં આવશે, કોઈ અલગથી એન્ટ્રી ફી નહીં રાખવામાં આવશે, પણ ફ્લાવર શો પત્યા પછી જે છે અલગથી ફી પણ નક્કી કરવામાં આવશે અને આનો જે સમય છે સમર અને વિન્ટરમાં અલગ અલગ રાખવામાં આવશે, કેમ કે આની જે છે આ ફ્લાવર ગ્લો ગાર્ડનની સારો જે દેખાય છે એ જ્યારે અંધેરો થઈ જાય ત્યારે દેખાય છે અને આમાં સમરમાં જે છે અમે વિચારીએ છીએ કે 7:30થી પછી જે છે ચાલુ થશે અને વિન્ટરમાં જે છે 6:30થી પછી ચાલુ થશે.